टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે એક એવા મુદ્દાઓ પર ચર્ચા કરવા આજે ઉપસ્થિત થયા છીએ જે ગુજરાતના શિક્ષણ ક્ષેત્ર અને યુવા પેઢીના ભવિષ્ય સાથે સીધી રીતે જોડાયેલો છે. નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતી, આ નિર્ણય રાજ્યભરમાં તીવ્ર ચર્ચા અને વિવાદને જન્મ આપ્યો છે. એક તરફ સરકાર આ નિર્ણયને શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા અને શિક્ષણની ગુણવત્તાને જાળવવા માટેનું વચગાળાનું પગલું ગણાવે છે, અને જ્યારે બીજી બાજુ યુવા શિક્ષિત ઉમેદવારો અને શિક્ષક સંગઠનો આને બેરોજગારી વધારનાર અને યુવાનોની તકો છીનવનાર નિર્ણય તરીકે જોઈ રહ્યા છે. ત્યારે આવા જ કેટલાક ઉદ્ભવેલા પ્રશ્નોના જવાબ મેળવવા માટે આજે આપણી ચર્ચા ખૂબ જ જરૂરી છે. સાથે સવાલ એ છે કે નિવૃત્ત શિક્ષકોની ભરતી ખરેખર શિક્ષણ વ્યવસ્થાને મજબૂત કરશે કે કેમ? અને આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું. મારી સાથે ટેટ પાસ શિક્ષક પરિનભાઈ જોડાયા છે, આ સાથે જ રાકેશ ઠક્કર જોડાયા છે, જેઓ પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી છે, અને સાથે ભાસ્કરભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે, જેઓ શાળા સંચાલક છે, શાળા સંચાલક મંડળમાંથી આપણી સાથે જોડાયેલા છે. માફ કરશો, આપ ત્રણેયનું સ્વાગત છે આ ચર્ચામાં. જે રીતના બે મહત્વના મુદ્દાઓની વાત આવે છે, એક બાજુ ટેટ પાસ ઉમેદવારોનું વલણ અલગ છે, બીજી બાજુ સરકારનું વલણ અલગ છે. ભાસ્કરભાઈ, આપની પાસે પહેલા આવ, આપ આખા મુદ્દાને કેવી રીતે જોઈ રહ્યા છો? એક બાજુ ઉમેદવારો પોતાની અલગ અલગ પ્રકારની લડત ચલાવી રહ્યા છે, તેઓ કહી રહ્યા છે 7-7 મહિના થઈ ગયા આજે, છતાં પણ પ્રશ્નનો ઉકેલ આવતો નથી, અને બીજી બાજુ સરકાર એવું કહી રહી છે કે પ્રોસેસ ચાલુ છે.
ગુજરાતમાં જ્યારે મહારાષ્ટ્ર અને gujarat છૂટા પડ્યા ત્યારથી ગુજરાતમાં ગ્રાન્ટેડ શાળાઓ ચાલે છે અને આ જે ગ્રાન્ટેડ શાળાઓ છે તે ગ્રાન્ટેડ શાળાઓમાં જે શિક્ષકોની ભરતી છે એ 11/2/2011 સુધી ગુજરાતની ગ્રાન્ટેડ શાળાના શાળા સંચાલકો પાસે હતી અને 11/2/2011 પછી જ આ ભરતી શિક્ષણ વિભાગે પોતાની પાસે લીધી. હવે જે ભરતી છે કેન્દ્રીયકૃત ભરતી થઈ અને એના માટે ભરતી સમિતિ બનાવવામાં આવી. પરિસ્થિતિ એ છે કે અગાઉ અમારી ગ્રાન્ટેડ શાળાઓમાં જગ્યા ખાલી થતી વર્ષમાં બે વખત, 31 ઓક્ટોબર અને 31 મે. આ બે અમારા નિવૃત્તિની જે વય મર્યાદાના જે નિયત કરેલા પ્રમાણ છે. હવે જ્યારે જગ્યા ખાલી થતી એટલે અમે ડીઈઓ પાસે એને નો ઓબ્જેક્શન મેળવી, છાપામાં જાહેરાત આપી, અરજીઓ મંગાવી, ઇન્ટરવ્યૂમાં રજિસ્ટ્રેડીથી ઇન્ટરવ્યૂ કોલ છોડી ડીઈઓના ઈઆઈ ક્લાસ 2 ઓફિસરને હાજર રાખીને અમે ઇન્ટરવ્યૂ કરતા હતા, બોર્ડના સભ્ય હાજર રહેતા હતા. પણ પરિસ્થિતિ હવે એવી છે 2011 પછી કે રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં જે કાયમી જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓમાં અમને અમારા શિક્ષકો મળતા નથી. શિક્ષકો મળતા નથી એની સાથે સાથે પરિસ્થિતિ એ છે કે આ ગુજરાતની જે ગ્રાન્ટેડ શાળાઓ છે એ ગ્રાન્ટેડ શાળાઓમાં ગુજરાતના આર્થિક અને સામાજિક રીતે જે પછાત વર્ગના બાળકો છે કે જેઓ સ્વનિર્ભરમાં જેના મા બાપ ફી નથી ભરી શકતા એવા બાળકો અમે ભણાવીએ છીએ. હવે અમારા બાળકોને જ્યારે શિક્ષક ન મળે તો પરિસ્થિતિ એ થાય કે ધીમે ધીમે અમારા બાળકો અધવચ્ચે અભ્યાસ છોડી અને નાના મોટા કામ ધંધે લાગી ગયા, કોઈ સાયકલ રિપેરિંગમાં, કોઈ બીજે, કોઈ ત્રીજે, એમ કરી અને જે ડ્રોપઆઉટ રેશિયો છે એ ડ્રોપઆઉટ રેશિયોમાં પણ તમે જુઓ કે નવમા ધોરણમાં ગુજરાતની અંદર અને દેશની તુલનામાં આપણે 11મા નંબરે છીએ. એટલે આપણા ત્યાં ડ્રોપઆઉટ રેશિયો વધુ છે નવમા ધોરણમાં. અહીંયા વાત એ છે કે શિક્ષકોની ભરતી માટે રાજ્ય સરકારે એક બોર્ડ પણ બનાવેલું છે આનંદીબેનના વખતે. એ બોર્ડની જીપીએસસીને જેવું એ બોર્ડ છે. આજે કેન્દ્રીય ભરતી સમિતિ છે એ બહુ નાનકડી સમિતિ છે. બીજું, એની પાસે સ્ટાફ નથી. જ્યારે આજે શું છે કે કમિશનર શાળાઓની કચેરીના એક વધારાનું કામ સોંપ્યું છે, એની પાસે પૂરતા ક્લાર્ક પટાવાળા કે એની પાસે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કે જોઈએ એટલો સ્ટાફ કેન્દ્રીય ભરતી સમિતિ માટે કોઈ અલગથી ફાળવવામાં આવ્યો નથી. એટલે ત્યાં પરિસ્થિતિ એ થાય છે કે જે હાલ સ્ટાફ છે એ સ્ટાફ દ્વારા આ કામ કરવામાં આવે છે. બીજું, ત્યાં જે બી નવા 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 અધિકારીઓ આવતા જાય, નાયબ શિક્ષણ નિયામક, સંયુક્ત શિક્ષણ નિયામક, એમાં એક સંયુક્ત શિક્ષણ નિયામક આ ભરતી સમિતિના સચિવ હોય, શાળા કમિશનર છે એ અમારા અધ્યક્ષ હોય, એક ભરતી સમિતિ છે એમાં સંચાલકોને શિક્ષણ શાસ્ત્રીઓને મૂકેલા છે. પરિસ્થિતિ એ છે કે we want teachers, અમને શિક્ષક જોઈએ છે. અમારી ખાલી જગ્યા ઉપર શિક્ષણમાં ક્યારેય થીંગડા ના મારી શકાય. શિક્ષણ એવી વસ્તુ છે કે અવિરત એક પ્રવાહ છે અને પ્રવાહમાં અમારા ત્યાં એવો શિક્ષક જોઈએ કે જે હાજર થાય, 58 વર્ષે રિટાયર થાય અને અમારી શાળામાં 30, 32, 35, 37 વર્ષની કારકિર્દી કરી અને ઉજ્જવળ કારકિર્દી સાથે એ રિટાયર થાય, એ બહુ મહત્ત્વની બાબત છે. આજે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પોતાની રીતે મનમાની ચલાવી રહ્યા હોય એવું લાગે છે. શિક્ષણ વિભાગની સૂચનાઓ કંઈ અલગ હોય, આ બાજુ જેને કામ કરવાનું છે અલગ રીતે ચાલતા હોય. હવે એક જ નાનકડો દાખલો આપું કે હમણાં હાયર સેકન્ડરીની જે ભરતી થઈ એ ભરતીની અંદર ગ્રાન્ટેડ અને સરકારીમાં 1281 જેટલા જે ઉમેદવારો હતા એમણે બે જગ્યાએ અરજી કરી હતી. હવે બે જગ્યાએ અરજી કર્યા પછી એમને તક આપવામાં આવી કે ભાઈ, now you decide in which institute you want to join, whether you want to join government or the granted. એટલે એ લોકોએ જ્યારે એમાં હક એક જગ્યાએ જતો કર્યો એટલે સીધી 1281 જગ્યા ખાલી થઈ. હવે પાછળ 1281 જણા જે લટકીને રહ્યા છે એમને નિમણૂક નથી મળવાની. બીજી બાજુ એમણે જે સ્કૂલ ડબલ સ્કૂલો પસંદ કરી હતી તો એના લીધે સ્કૂલમાં જગ્યા ખાલી રહી. હમણાં વાત આવી માધ્યમિકમાં, માધ્યમિકમાં એ લગભગ 1241 જગ્યાઓ ખાલી રહેશે. આ પરિસ્થિતિ એવી છે કે પેલી તમે મેરિટ કમ પ્રેફરન્સવાળી બાબત છે એના લીધે આ પરિસ્થિતિ ઊભી થાય છે. પહેલાં ગુજરાતમાં 55-5 એટલે કે જ્ઞાતિના આધારિત જે અમારી પહેલી જગ્યા, બીજી જગ્યા કે અમારા મસ્ટર રોલ ઉપર જે પહેલી જગ્યા છે સવર્ણ માટેની, બીજી બક્ષીપંચની, ત્રીજી એસટીની, ચોથી એસસીની, એ જે જગ્યાઓ જે છે એ પ્રમાણે ભરતી થતી નથી. પહેલી બાબત. બીજી બાબત એ છે કે જ્યારે તમે આ રીતે બધું ઓપન આપી દો છો એટલે એક બાજુ 1થી 5માં અરજી કરે છે, 6થી 8માં અરજી કરે છે, આ બાજુ 9થી 12 ગ્રાન્ટેડમાં અને આ બાજુ 9થી 12 સરકારમાં અરજી કરે છે. એના લીધે જે ખરેખર નોકરી વાંછુઓ છે, જે હાર્ડ ટોપ મેરિટવાળા છે, એ બધે પ્રયત્ન કરે છે. અને પછી એ કે ભાઈ હવે મારે કચ્છમાં સરકારીમાં મળે છે, પણ ના અમદાવાદમાં મને ગ્રાન્ટેડમાં મળે એટલે પેલી કચ્છવાળી જગ્યાએ જતો કરશે. આ બહુ ગંભીર બાબત છે. એટલે જે સિલેક્શનની બાબત છે એમાં એકવાર યાદી બનાવી દો. યાદી બનાવીને એ યાદી એમને તક આપો કે ભાઈ તમારે કયા જિલ્લામાં નોકરી કરવી છે અને એ જિલ્લામાં જે નોકરી જિલ્લા માટેનો પ્રેફરન્સ માગો 1, 2, 3, અને ત્યાં એ જિલ્લા શિક્ષણાધિકારીની યાદી સોંપી દો તો ઓટોમેટિક આ જે દોડ છે બિનજરૂરી દોડ, કારણ કે આ આંખો મીચીને દોડ છે, ગ્રાન્ટેડમાં મારે જવું છે ને સરકારીમાં જવું છે, એના બદલે જિલ્લા શિક્ષણાધિકારીને એ પેલા જે ઉમેદવારોને જેને કચ્છમાં કામ કરવું છે કચ્છ માટેની યાદીમાં ઊભા રહેશે, અમદાવાદમાં કામ કરવું છે એમાં કદાચ માની લો હરીફાઈ થશે તો ત્યાં તમે મેરિટ જોઈ લેજો, કારણ કે એટલે તો આપણે 3 જિલ્લા આપવાની વાત કરીએ છીએ કે 3 જિલ્લામાં પ્રેફરન્સ આપો. બીજી બાબત, સૌથી મહત્ત્વની બાબત એ છે કે શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓ ઉપર શિક્ષણ સહાયક જ નિમાવો જોઈએ. એના બદલે આપણે પ્રવાસી શિક્ષકવાળું ગતકડું લાયા, પ્રવાસી શિક્ષક બાદ આપણે હવે આ જ્ઞાન સહાયક લાયા, હવે જ્ઞાન સહાયકમાં પછી 11 મહિનાના કોન્ટ્રાક્ટવાળી વાત લાયા. સાહેબ, 11 મહિનાના કોન્ટ્રાક્ટથી કોઈને બી રાખવાનો હોય તો એમાં મેરિટ અને પ્રેફરન્સ ના હોય, એમાં તો સીધે સીધી જ નિમણૂક હોય, એમાં બી એમાં તમે આ પરિસ્થિતિ લાયા.
જી
એટલે વાત એ છે કે ધાનેરાનો એક સારો કેન્ડિડેટ એ ધરમપુરની અંદર પસંદ થાય તો 11 મહિના માટે જવાનો નથી.
બિલકુલ. હમ હમ
કે પછી આ બાજુ સુરતનો કોઈ ઉમેદવાર જે છે એ પસંદ થઈ અને હિંમતનગર જવાનો નથી 11 મહિના માટે, અને એમાંય ખાસ કરીને બહેનોને તકલીફ છે.
બિલકુલ. બિલકુલ બિલકુલ, ખૂબ જ સાચી વાત છે આપની. ભાસ્કરભાઈ, હું આપની પાસે આવું.
એટલે તમે જિલ્લા માટેની એક તક આપો.
હજી એક સવાલ અહીંયા ઉભો એ થાય છે રાકેશભાઈ, અહીંયા ટેટ ટાટ પાસ ઉમેદવારો લાખોની સંખ્યામાં દર વર્ષે એક્ઝામ આપે અને જ્યારે પછી ભરતી બહાર પડે એ 1000, 2000, 2500 જગ્યા માટે ભરતી બહાર પડે અને એમાં પણ નિવૃત્ત જે શિક્ષકો છે તેઓને કરાર આધારિત ભરતી થઈ જાય, એટલે જે જગ્યા ખાલી છે અને જે લાખો ઉમેદવાર પરીક્ષા આપે છે, જે રાહ જોઈને બેઠા છે કે હવે મારો વારો આવશે, હવે અમારી આ ભરતીમાં અમારું નામ ખુલશે, એ થાય જ નહીં.
ત્રણ જી.
એટલે આમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોનો વાંક જ શું? અને બીજી બાજુ સરકાર એવું કહી રહી છે કે અમે પ્રોસેસ ચાલુ રાખીએ છીએ, અત્યારે કોઈ કારણોવશ અમારે આવું કરવું પડ્યું છે, પણ એ ઘટ પૂરાશે નહીં. જે આંકડા અમારી પાસે આવે છે હાયર સેકન્ડરીના, એમાં 1000 પ્લસ જગ્યાઓ ખાલી પડી છે અને ત્યાં વારંવાર એકને એક બાબત રિપીટેડલી એ જ સામે આવી રહી છે કે નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતી થઈ જાય છે. જી બિલકુલ. રાકેશભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો, આપનો ફોન મ્યુટ ઉપર છે, અનમ્યુટ કરજો રાકેશભાઈ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું સ્પષ્ટપણે માનવું છે, શિક્ષક મળવો જોઈએ. તો સરકારે તો પહેલી પ્રાયોરિટી એ આપવી જોઈએ કે એની જે માન્યતા જે છે એટલી જો એ ગ્રહણ કરી લીધેલી છે તો ટેટ, ટાટ આ બધી પ્રક્રિયાઓની પળોજણમાં એક બાજુ મૂકી અને સંપૂર્ણપણે 100% સ્ટાફની ભરતી થઈ જાય એ પહેલો પ્રેફરન્સ હોવો જોઈએ. હવે વૈકલ્પિક રીતે એમણે કેટલીક બાબતો શરૂ કરી છે. આમ તો 1996થી બાલગુરુથી આ એક શરૂ થયું, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, પ્રવાસી શિક્ષક, આ બધી ઘટનાક્રમોએ છેવટે તો વિદ્યાર્થીને સહન કરવાનું આવ્યું છે. અહીંયા તો સૌથી મોટું વિદ્યાર્થી તો સહન કરે જ કરે, તદુપરાંતમાં હવે જે બેરોજગાર વ્યક્તિઓ છે એને સહન કરવાનું આવશે. કારણ કે જેમણે ઓલરેડી 35 વર્ષ, 40 વર્ષ, 33 વર્ષની નોકરી કરી લીધી છે, એમની સામે હેલ્થના પણ પ્રશ્નો હશે. હા, ચોક્કસપણે એમની પાસે અનુભવ છે, ક્લાસરૂમ ટ્રાન્ઝેક્શન માટેનો અનુભવ એમની પાસે છે, એમને કમાન્ડ છે એક પ્રકારનો, પરંતુ જે ભવિષ્ય ઘડવાનું છે એવા કેટલાક શિક્ષકો અનુભવથી વંચિત રહી જશે. અને જ્યાં સુધી આ ભરતી નહીં થાય ને ત્યાં સુધી કેટલાક ઉમેદવારોની ઉંમર વધી જશે, એટલે પછી એ એલિજિબલ નહીં રહે અને એના કારણે એને જે અન્યાય થશે લાઈફ ટાઈમનો એ બહુ મોટો હશે. એટલે આ બધા જ અખતરા કરવા કરતા સૌથી શ્રેષ્ઠ વસ્તુ એ છે કે બાળકોને એનું શૈક્ષણિક સત્ર શરૂ થાય એ પહેલા શિક્ષક મળી જવો જોઈએ. જે આપણે 2 મહિના પછી પણ હજુ આ ચર્ચાના એરણ ઉપર છીએ અથવા તો સમાજની વચ્ચે આ વાત આ માધ્યમોના માધ્યમથી સરકાર સુધી પહોંચાડી રહ્યા છીએ. મહત્વનો વિષય આટલો છે કે જો ગુજરાતને શિક્ષણમાં આગળ લઈ જવું હશે તો ફરજિયાત રીતે આપણે આનો ઉકેલ કરીને તાત્કાલિક ધોરણે શિક્ષક બાળકોને આપવો જ પડશે. એટલે આના માટે બીજા કોઈ વિકલ્પ હોઈ ન શકે. હાલ પૂરતો જો આ રીતે જ આપવાનો છે તો સરકારે આ ટેટ ટાટ આ બધું એક બાજુ મૂકી દઈને જેમણે પણ શૈક્ષણિક રીતે બીએડ કરેલું છે, બીએ કરેલું છે, એમએ કરેલું છે, એને પણ તક આપીને પછી જો ના મળે, ક્યાંથી એ કોઈ નથી મળતું, તો તેવા સંજોગોમાં છેલ્લે છેલ્લે જેને કહેવાય કોઈ વિકલ્પ નથી ત્યારે નિવૃત્ત શિક્ષકોનો સહયોગ લઈ શકાય અને તો વધારે સારું કામ થઈ શકે. અધરવાઇઝ અત્યારે જોવા જઈએ તો આ સ્પષ્ટપણે એક મોટા માસને, જે બેરોજગાર માસ છે, જે યુવાનો છે, એને આપણે અન્યાય કરી રહ્યા છીએ. એટલે સરકારે એક પ્લાનના અભાવે જે કંઈ પણ અત્યારે કરી લીધું છે એને એક બાજુ મૂકી અત્યારે જ ફરીથી આમાં સુધારો કરવો જોઈએ. અને કોઈ પણ સંગઠને માંગ નથી કરી કે ભાઈ આમ નિવૃત્ત શિક્ષકો માટે તમે ફરીથી આવી જોગવાઈ ઊભી કરો, એવું કોઈ સંગઠને માંગ નથી કરી. એટલે સરકારે એક વસ્તુ કરવા જેવી છે કે કોઈ પણ ટેટ ટાટ એક બાજુ મૂકી દો. અત્યારે જેને એમએ બીએડ છે અથવા તો જેને શૈક્ષણિક લાયકાત છે, વ્યાવસાયિક લાયકાત છે, એ વ્યક્તિને નિમણૂક આપી દેવાથી બાળકોના શિક્ષણને બચાવી શકાશે. એટલે આપણી સામે જે પ્રશ્ન છે બાળકોના શિક્ષણનો છે, પણ એની સાથે સાથે હવે તો ઉમેદવારોની અન્યાય પણ થવા માંડ્યો ને એક રીતે.
બિલકુલ
એટલે સરકારે આ માટે તાત્કાલિક ધોરણે વિચારવું જોઈએ, ફરીથી આમાં સુધારો કરવો જોઈએ ઠરાવમાં, અને ફરીથી સ્પષ્ટપણે શિક્ષકોની જ ભરતી તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવી જોઈએ. અને આયોજન તો એવું હોવું જોઈએ કે દાખલા તરીકે 31/5 કોઈ એ શિક્ષક રિટાયર થાય છે તો 1/6 જે હાજર થવાનો છે એ શિક્ષકને નિમણૂક મળી ગયેલી હોવી જોઈએ. એટલે બાળક એક પણ દિવસ શિક્ષણ વગર ન રહે.
બિલકુલ, ખૂબ જ સાચી વાત છે આપની. પરિનભાઈ, આપ રાકેશભાઈના આ સુઝાવ સાથે કેટલા સહમત થાવ છો અને કેટલા મહિનાઓની આપ લોકોની સરકારશ્રીને રજૂઆત છે અને સરકાર તરફથી આપને કેવા પ્રત્યુત્તર મળ્યા છે?
સૌપ્રથમ તો નમસ્કાર.
જી.
હવે હું આ નિર્ણયને કહું ને તો અપરિપક્વતાની જે પરાકાષ્ઠા હોય ને ત્યાં સુધીનો અપરિપક્વ નિર્ણય છે. આવું કેવું છે ને જરાય અતિશયોક્તિ નથી. શું gujarat પાસે પૂરતા યુવા શિક્ષકો નથી? તો તમે આ યોજનાઓ છે એ લઈ આવો. તમે જુઓ ને તો ક્રમશઃ 2023ની અંદર છે એ પરીક્ષાઓ લેવામાં આવેલી હતી, ત્યારબાદ 2025 થઈ ગયા, તેમ છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાયમી ભરતીની કાર્યવાહી પૂર્ણ થઈ નથી. 2023માં અમને ઉમેદવારોને એવું કહેવામાં આવ્યું હતું કે આ જે જ્ઞાન સહાયક છે ને એ કાયમી ભરતીની વૈકલ્પિક વ્યવસ્થા છે. તો આ નિવૃત્ત શિક્ષકોની ભરતીને અમે શું કર્યું? વિકલ્પોનો વિકલ્પ ગણવો. જેમ બંને સાહેબશ્રીએ વાત કરી કે અંતે કોઈ ન મળે તો તમે ગોઠવો ને શિક્ષકો, પણ હાલ તો 1 થી 8ની અંદર 60,000 કરતા વધુ ઉમેદવારો, 9-10માં 25,000 કરતા વધુ ઉમેદવારો અને 11-12ની અંદર 15,000 જેટલા ઉમેદવારો ટાટ ને ટેટની પરીક્ષાઓ પાસ છે. શું આમાંથી તમને કોઈ યોગ્ય નથી લાગતું? તો પછી આ પરીક્ષાઓ લેવાનો અર્થ શું હતો?
તો આ જે પ્રકારનો નિર્ણય છે એ ક્યાંક ને ક્યાંક આજે તમે ને હું ચિંતન કરી રહ્યા છીએ અને અમારા જેવા ખરેખર બેરોજગાર યુવા લોકો છે એના માટે ચિંતાનો વિષય બની ચૂક્યો છે. આવું કેવું છે જરાય અતિશયોક્તિ ન કહી શકાય. તો હું તો કહું છું ફરી વખત સરકારશ્રીને બે હાથ જોડી મસ્તક નમાવી અમે વિનંતી કરીએ છીએ કે આ નિર્ણય ઉપર ચિંતન કરવામાં આવે અને ફરીથી કોઈ નવી છે એ સારા એવા સમાચાર તમામ યુવા શિક્ષક મિત્રોને મળે એવી આશા અને અપેક્ષા છે. અને સાથે સાથે જે વાત કરી, અત્યારે હજી પણ છે ને 9થી 12ની અંદર જગ્યાઓ ખાલી છે, તો એ જગ્યાઓ જે 31 મેની સ્થિતિઓ હોય કે 31/10ની સ્થિતિઓ હોય તો એ ભરવી જોઈએ. અને હજી ઘણા પણ કોમન ઉમેદવારો છે, તો હું ખાસ કરીને સીઓએસ કમિશનર ઓફ શાળા કચેરીને વિનંતી કરીશ કે બીજો રાઉન્ડ આપવામાં આવે, જેથી બાકી રહેલી તમામ જગ્યાઓ ભરાઈ જાય. જો બીજા રાઉન્ડમાં પણ નથી ભરાતી તો ત્રીજો રાઉન્ડ આપવામાં આવે. જ્યાં સુધી દરેક શાળામાં પૂરતો શિક્ષક નહીં પહોંચે ત્યાં સુધી છે એ આ ભરતી છે સત્વરે ચાલુ રાખવામાં આવે. આજ તમે કચ્છની પરિસ્થિતિ જુઓ ને ક્યાંક ને ક્યાંક, તો ત્યાં એક પણ શિક્ષકો મળતા નથી, ડ્રોપ આઉટ રેશિયોનું પ્રમાણ વધી ગયું છે અને શાળાઓની હાલતો જર્જરિત છે. અને પછી તમે આવા શાળા પ્રવેશોત્સવના તાઇફાઓ કરો છો તો એ કેટલી હદે યોગ્ય કહેવાય? અરે ભલા માણસ, શાળામાં શિક્ષક જ નથી તો એ પ્રવેશોત્સવનું આપણે બધા ભેગા મળીને કરશું શું? આમથી છે એ 15મા નંબરે gujarat છે એ સાક્ષરતામાં આવતું નથી કે જ્યાં કોઈ એક જ ભાષા છે વાંચી લખી શકે એને આપણે સાક્ષર કહીએ છીએ. 15મા ક્રમમાં gujarat છે, તો એટલા માટે જ આ gujarat છે એ પહોંચી ગયું છે જ્યાં પૂરતા પ્રમાણમાં હાલની તારીખે શિક્ષકો ઉપલબ્ધ છે, પણ એવું કોઈ પણ પ્રકારનું સુદૃઢ આયોજન છે જ નહીં. અમે તો એક જ માંગ કરીએ છીએ, જેટલી પણ જગ્યાઓ હોય એ તાત્કાલિક ભરવામાં આવે કાયમી શિક્ષકોથી. પછી ન મળે તો જ્ઞાન સહાયક લઈ આવો. આ નિવૃત્ત શિક્ષકોનો વિકલ્પ તો અંતિમમાં અંતિમ હોવો જોઈએ. જે પેલા આગળ ઊભા છે એને તો મોકો દ્યો. જી.
ભાઈ, તો જે રીતે આપ વાત કરી રહ્યા છો, આપની સાથે આવા ઘણા બીજા અન્ય પણ ટેટ અને ટાટ પાસ ઉમેદવારો હશે, તો આપ જે રીતે સરકારશ્રીને રજૂઆત કરી રહ્યા છો, આપનું કોઈ સ્પષ્ટ વલણ છે? આપ કોઈ સમય મર્યાદામાં વાત કરી રહ્યા છો કે જો આ માંગ નહીં સંતોષવામાં આવે, જો આનો તાત્કાલિક નિર્ણય નહીં આવે તો આવનારા દિવસોમાં આપના પગલાં કેવા રહેશે?
વાત કરું તો 2 વર્ષથી તો આ ભરતી હાલે છે. કોઈ પણ એક યુવા વર્ગ હોય તો યુવા વર્ગ છે એક સમય એવો આવે કે જે માનસિક કંટાળી જાય, કેમ કે કેટલો સમય આ ભરતીને આપવો, આવેદન અમારે આપવાના, રજૂઆત અમારે કરવાની, ખાલી જગ્યાઓ મગાવો એ અમારે કહેવાનું, સમયસર મેરિટ લિસ્ટ બહાર પાડો એ પણ અમારે કહેવાનું. કોમન ઉમેદવારો જે બધી જગ્યાએ હોય, 9થી 12માં હોય, 1થી 8માં હોય, એ રિપીટ ન થાય એની રજૂઆત પણ અમારે જ કરવાની. તો ન્યા તો આપણા કરતા વધુ બુદ્ધિશાળીઓ અને વધુ પ્રતિભા ધરાવતા અધિકારીઓ છે, તો એને આ ઘટ વિશે, એને આ માહોલ વિશે, એને અમારી આ લાગણી અને પીડા વિશે ખ્યાલ નહીં હોય. અમે તો ઉમેદવારો દર વખતે રજૂઆત કરશું, પણ ઉમેદવારોની પણ એક સ્થિતિ હોય કે ક્યાં સુધી રજૂઆત કર્યા રાખે. અમે અત્યારે પણ રજૂઆત કરશું, આપના માધ્યમથી પણ રજૂઆત કરીએ છીએ કે હંમેશા એક સમાન નિર્ણય છે એ દરેક માટે લાગુ પાડવામાં આવે, કોઈને ગોળ અને કોઈને ખોળ એના જેવી પરિસ્થિતિનું આગળ જતા સર્જન ન થાય. કેમ કે હું હંમેશા સ્પષ્ટપણે માનું છું, કોઈ પણ દેશ હોય, કોઈ પણ રાજ્ય હોય, એના માટે હંમેશા ત્રણ વ્યવસ્થા છે મુખ્ય સ્થાને હોવી જોઈએ. પહેલું શિક્ષણ, બીજું હેલ્થ અને ત્રીજું ડિફેન્સ. કદાચ આપણે પાછળના બેમાં બહુ સારા હશું, પણ પેલામાં તો હજી ક્યાંક ને ક્યાંક શિક્ષણ વ્યવસ્થામાં સુધારાની જરૂર છે, છે ને છે. લાગુ કરો ને NEP 2020, પાલન કરો ને બધે બધા નિયમોનું, તો બધું જ થઈ શકે. જી.
બિલકુલ ભાસ્કરભાઈ, જે રીતની આખી આ વાતો હવે સામે આવી રહી છે, કદાચ એને જોતા એવું લાગે છે કે હવે જે ટેટ ટાટ પાસની પરીક્ષા આવનારા દિવસોમાં જે આવનારા ભવિષ્યના ઘડતર માટે જે ઉમેદવારો આપશે તે લોકો સંકોચાશે, તે લોકોના મગજમાં કદાચ એવો પણ ડર હશે, એવું પણ ડિસિઝન તેઓ લઈ શકે છે કે નથી આપવી, કારણ કે અમારી પહેલાંના જે લોકોએ પરીક્ષા આપી છે એ લોકોનું હજી કશું ઠેકાણે નથી પડ્યું, તો પછી અમે આપીને શું કરીએ, અમારે અમારી લાઈન બદલી નાખવી જોઈએ, આવા પણ વિચારો આવશે અને જેના કારણે ગુજરાતને ઉજળા ભવિષ્યવાળા શિક્ષક નહીં મળે અને એની ખોટ આવનારી પેઢીને જશે.
ગુજરાતના અત્યારે જે કેન્દ્રીયકૃત ભરતીની વાત છે, તો આપના માધ્યમથી હું રાજ્ય સરકારને પુનઃ યાદ અપાવું કે આપણી નવી શિક્ષણ નીતિની અંદર શિક્ષકો ચેપ્ટર નંબર 5, ચેપ્ટર નંબર 5ની અંદર બહુ સ્પષ્ટ લખેલું છે કે ભાઈ એક પરીક્ષા લેવી. હવે આપણા ત્યાં જે તે સમયે જે તે અધિકારીએ આ દ્વિસ્તરીય ટાટનું જે એક વસ્તુ લાવ્યા છે અને સામે એ જે ભણે છે એણે 3 વર્ષની ઉંમરથી ભણવાનું ચાલુ કરીને 28 વર્ષની ઉંમર સુધી ભણ્યો હશે અથવા 25 વર્ષ ભણ્યો હશે ત્યારે MA B.Ed થયો હશે. આપ સૌને આશ્ચર્ય થશે કે નથી એના દસમાના ગુણ, નથી બારમાના, નથી એના BA BSc કે બીકોમ કે MA MSc MCom કે બીએડ કે એમએડના ગુણ માટે ક્યાંય ગણતરીમાં જ નથી લેવામાં આવતા. ફક્ત ને ફક્ત 3 કલાક ગોખી અને ઘેરથી તૈયાર થઈને લાયા હોય અને ટાટ પરીક્ષામાં દ્વિસ્તરીય ટાટની અંદર પાસ, પહેલા સ્તરમાં પાસ થયા અને પછી બીજા સ્તરમાં પાસ થયા, એવાનું આમ જે મેરિટ બનાવવામાં આવે છે, તો શું ભણતરની કોઈ કિંમત જ નથી? આ ફક્ત ફક્ત ને ફક્ત પેલા ડ્રાઇવિંગ લાઇસન્સ જેવું છે કે ભાઈ કે પરદેશમાં ડ્રાઇવિંગ લાઇસન્સ લેવા માટે એમ ટીચિંગ લાઇસન્સવાળી વાત છે. આ ચાલી ના શકે. ભણતરના પણ ગુણ હોવા જોઈએ અને પહેલાં હતા જ, આ અધિકારીઓએ કાઢી નાખ્યા છે ભણતરના ગુણ, ફક્ત ટાટના ગુણ ગણ્યા છે. એમાં એને 60% વેટેજ આપ્યું છે. એ 60% વેટેજના લીધે શું છે કે અમુક વિષયોની અંદર શિક્ષકો જ નથી મળતા 60%ના.
તો મેરિટ પણ નીચે લઈ જઈ શકાય એ જોગવાઈ છે સાહેબ. 45% લઈ જાઓ, 40% લઈ જાઓ, પણ શિક્ષકની ભરતી કરો એ મહત્ત્વની બાબત છે. રહી આ વાત નિવૃત્ત શિક્ષકોની, તો એ તો જે દાડે કાલે અમે પરિપત્ર ઠરાવ પરમ દિવસે જોયો, અમને આશ્ચર્ય એટલા માટે ના થયું કારણ કે ત્યાં વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર નાયબ નિયામક અને સંયુક્ત શિક્ષણ નિયામકમાંથી નિવૃત્ત થઈ ગયેલા એવા અધિકારીઓને બેસાડ્યા છે આ બધા કામ માટે. અને એ લોકો નિવૃત્ત અધિકારીઓનું જ વિચારતા હોય, નિવૃત્તોનું જ વિચારતા હોય, એ આ યુવાનોનું કશું વિચારતા નથી, હકીકત છે. હવે આપણા ત્યાં બધું જો હંગામી ધોરણે અથવા કામ ચલાવ ધોરણે ચાલતું હોય તો એ કઈ રીતે ચાલી શકે? અને એટલા માટે જ આ જે જ્ઞાન સહાયકોની ભરતીની વાત છે એમાં અમારી સ્પષ્ટ શાળા સંચાલકના રાજ્યના અધ્યક્ષ તરીકે અમે લેખિતમાં સરકારને આપેલું છે કે સાહેબ, કોઈ બી આવો ઠરાવ, કોઈ પરિપત્ર કરો તો સ્ટેક હોલ્ડર્સને બોલાવો. સ્ટેક હોલ્ડર્સનો મતલબ થાય શિક્ષક સંઘને બોલાવો, આચાર્ય સંઘને બોલાવો, ક્લેરિકલ બિન શૈક્ષણિકને બોલાવો અને સંચાલકને બોલાવો અને ઠરાવ વંચાવો કે ભાઈ આ ઠરાવ માર્કેટમાં જશે તો સમાજમાં એના આઘાત પ્રત્યાઘાત શું થશે. આ સીધો ઠરાવ આપી દીધો. શા માટે તમે આમાં બીજા ઇન્ક્લુડ ના કર્યા? અમે સાહેબ, પહેલાં પરિસ્થિતિ હતી કે gujarat માધ્યમિક શિક્ષણ ધારો 1972 અને gujarat માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974, એ પહેલાં ગ્રાન્ટ ઇન એડ મુજબ શાળાઓ ચાલતી હતી અને જ્યારે મુંબઈ રાજ્ય હતું ત્યારે મુંબઈ એજ્યુકેશન ધારા હેઠળ ચાલતી હતી. સોરી, આજે પરિસ્થિતિ છે કે નિયમ મુજબ કોઈને કશું કરવું નથી અને આ પોતાની મુજબ ચાલુ છે. અરે સાહેબ, કન્યા શાળાઓની અંદર નિયમમાં જોગવાઈ છે કે 40 દીકરીઓએ એક સ્ત્રી શિક્ષિકા એમને એમ સામાન્ય પ્રકારની શાળામાં મૂકવાની વાત છે. તો કન્યા શાળાઓમાં તો પરિસ્થિતિ એવી છે કે ત્યાં સ્ત્રી શિક્ષિકા જ હોવી જોઈએ, પણ પુરુષ શિક્ષકે જાય છે. સામાન્ય પ્રકારની શાળામાં 100% પ્રજ્ઞાચક્ષુની નિમણૂક થાય છે. હવે સામાન્ય પ્રકારની શાળામાં એ પ્રજ્ઞાચક્ષુ શિક્ષકના અમે welcome કરીએ છીએ, એનું માન સન્માન કરીએ છીએ, પણ એ ક્લાસરૂમ સુધી નથી પહોંચી શકતો, બ્લેકબોર્ડ વર્ક કાળા કાળા પાટિયા ઉપર એ લખી નથી શકતો, ત્યારે કરવાનું શું? એટલે આ જે બધી આ કેન્દ્રીય ભરતી સમિતિએ એક લાઈન દોરી દીધી છે કે આ લાઈનની બહાર દોડવાનું નહીં ને જવાનું નહીં, એ ખોટી બાબત છે. આપણા ગુજરાતની પરિસ્થિતિને ધ્યાને રાખીને ગુજરાતના વિદ્યાર્થીઓને, ગુજરાતમાંથી જે જે લોકોએ તાલીમી સ્નાતક અનુસ્નાતક છે એને ધ્યાને રાખી અને નિયમો કરવા જોઈએ. આ તો કોઈક એક્સ સ્ટેટમાંથી આપણે લઈ આવ્યા નિયમોની કોપી અને ગુજરાતમાં ઠોકી બેસાડી, એ આ ચાલે નહીં. આ અધિકારીઓ ફક્ત ને ગુજરાતને બદનામ કરવા માટે આ બધા ધંધા કરી રહ્યા છે આજે.
માફ કરશો, આપને અટકાવી રહી છું. આપણી પાસે સમયનો અભાવ છે. જી બિલકુલ બિલકુલ બિલકુલ. ભાસ્કરજી, માફ કરશો, આપને અટકાવી રહી છું.
જી.
રાકેશભાઈ, તમારા માટે પણ આ જ સવાલ છે અને છેલ્લે અંતમાં જે રીતે ભાસ્કરભાઈ જણાવી રહ્યા હતા, આપનું ઓપિનિયન શું છે? આપ તેઓની સાથે સહમત થાવ છો? કેવા સુધારા થવા જોઈએ સરકારી તૌર પર પણ, અને જે ટાટ પાસના ઉમેદવારોની જે પરીક્ષા લેવામાં આવે છે તેમાં જે મેરિટ બહાર પાડવામાં આવે છે તેને લઈને પણ?
આમાં એક વસ્તુ છે, શિક્ષક સંગઠનના પ્રતિનિધિ તરીકે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની બહુ સ્પષ્ટ માંગ છે કે નિવૃત્ત કર્મચારીઓ સૌથી છેલ્લે જો કોઈ વિકલ્પ નથી તો અને તો જ માત્ર આની અંદર સરકાર ઇન્ક્લુડ કરે, એમનો લાભ લે અથવા તો એમના જ્ઞાનનો લાભ લે. અધરવાઇઝ બેરોજગાર જે વ્યક્તિઓ છે, જે યુવાનો છે, અથવા તો જેમની પાસે એમાં નિયમોમાં લાયકાતમાં થોડો ફેરફાર કરીને પણ, ઉંમરમાં પણ ફેરફાર કરીને પણ સરકારે એનું પૂર્વ આયોજન કરવું જોઈએ. આ તો ઉઘડતા સ્કૂલે વેકેશન દરમિયાનમાં જ આ મળી ગયેલા હોવા જોઈતા હતા. હજુ મોડું નથી થયું. વિથિન અ 5 ડેઝ આટલો જ એક ખાલી ફેરફાર કરીને ઠરાવમાં જે લાયકાત ધરાવે છે એ તમામ ટેટ ટાટ એક બાજુ અત્યારે ભૂલી જવાનું, દ્વિસ્તરીય ભૂલી જાઓ, એક સ્તર પાસ કરેલું હોય ને તો પણ એને તક આપીને નિમણૂક જ્ઞાન સહાયક તરીકે આપી દેવી જોઈએ, જેથી કરીને હાલ પૂરતું વિદ્યાર્થીઓને શિક્ષક મળી જાય. એટલે એક શિક્ષકના હિત કરતા શિક્ષણના હિતમાં, બાળકોના હિતમાં સ્પષ્ટપણે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ માંગ કરે છે સરકાર આગળ કે તાત્કાલિક ધોરણે દ્વિસ્તરીય એક બાજુ મૂકીને બાળકોને શિક્ષક મળે એ માટે જે કંઈ કરવું પડે તે ત્વરિત કરે.
એક વાત એ પણ કે આવા નિર્ણયો નહીં લેવામાં આવે, જો આ જ પ્રોસેસ ચાલતી રહી અને એક એક વસ્તુ માટે તમારે 7-7, 8-8 મહિના જો રાહ જોવી પડશે, તો હવે જે ટેટ ટાટ પરીક્ષા આપશે એ ઉમેદવારોનું મોરલ ડાઉન થઈ જશે, એટલે તમારે એનું પણ ધ્યાન રાખવાનું છે. એ માટે આપ ટૂંકમાં શું કહેશો?
ત્યારે તકોનો અભાવ હોય અથવા તો એમ આપણને ખબર હોય કે ભવિષ્યમાં આ પ્રકારનું આપણને નેગેટિવ કોઈ ચાન્સ નથી, ત્યારે સ્વાભાવિક પણે યુવાનમાં આ નાસીપાસ થવાની બાબત તો આવવાની છે. એ તો માનવ સહજ સાયકોલોજીકલ છે. એટલે વિકાસના તબક્કાઓ સાથે, માનવ જીવનના વિકાસના તબક્કાઓ સાથે હતાશા થાય અને હતાશા જન્મે એટલે એ દિશામાં અથવા તો એ ફિલ્ડમાં સારા માણસો જતા અટકે અને એના કારણે ઇમ્પેક્ટ પછીની પેઢી પર આવે. પણ હું બહુ સ્પષ્ટપણે અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આવું માને છે કે આની પાછળ કોઈ હિડન એજન્ડા તો નથી ને? આ કોઈ હિડન એજન્ડા ઉપર કામ તો નથી થઈ રહ્યું ને? જો થઈ રહ્યું છે તો સરકારે જાગવાની જરૂર છે.
બિલકુલ. જે પ્રકારે અહીંયા વાત કરવામાં આવી, ખાસ કરીને ટેટ અને ટાટ પાસ ઉમેદવારો અત્યારે જે મૂંઝવણમાં છે, ઘણી જ બધી શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો નથી અને શિક્ષક વગર એ શાળા કેવી હોય તેની આપણે કલ્પના કરી શકીએ, કારણ કે શાળામાં શિક્ષક જ ના હોય તો એને શાળા જ આપણે ન કહી શકીએ. અને સાથે જે આ ભરતીનો મુદ્દો ઉઠી રહ્યો છે, ઘણી બધી જગ્યાઓ છે જ્યાં જે ઘણા બધા જિલ્લાઓ છે કે જ્યાં મોટી સંખ્યામાં ભરતીની જરૂરિયાત છે પણ ભરતી નથી થઈ રહી. એટલે આ એક બહુ મોટો સવાલ અહીંયા ઊભો થાય છે. આપણી સાથે અહીંયા ઉમેદવાર પણ જોડાયા હતા, આ સાથે શાળા સંચાલક સંઘ તરફથી પણ જોડાયા હતા અને તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે કે નિયમોમાં ફેરફાર કરવામાં આવે, જે પણ કોઈ હિડન એજન્ડા હોય તો એને ધ્યાનમાં રાખીને તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, જેથી કરીને આવનારી જે પેઢી છે એ લોકો નાસીપાસ ન થાય અને તે લોકોનો મોરાલ ડાઉન ન થાય. કારણ કે આવનારી પેઢી જો ટેટ ટાટ પાસ એક્ઝામ નહીં આપે, શિક્ષક બનવા ઈચ્છુક જ નહીં થાય, કારણ કે આ પ્રકારના લૂપહોલ સામે આવશે તો જે બાળકોને ભણતરની જરૂર છે એ ભણતર કોણ પૂરું પાડશે? આવા અનેકો સવાલ છે. આ ચર્ચામાં મારી સાથે ભાસ્કરજી, રાકેશજી અને પરિનજી, આપ ત્રણેય જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે વાત કરી રહ્યા છે, આ સમગ્ર મુદ્દો જે અહીંયા સામે આવી રહ્યો છે, ખાસ કરીને આ તમામ ખાસ કરીને જે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો છે એ તમામ લોકોનો જે આ પ્રશ્ન છે તેનો તાત્કાલિક અંત આવે તેના માટે ખાસ આજની આ ચર્ચા હતી. ગુજરાતના શિક્ષણ ક્ષેત્ર અને યુવા પેઢીના ભવિષ્ય સાથે આ સીધી રીતે જોડાયેલો મુદ્દો છે. નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત જે ભરતી થઈ રહી છે એને અટકાવીને જે નવા ઉમેદવારો છે, જે નવા શિક્ષકો આવી રહ્યા છે તેઓની ભરતી કરવામાં આવે, તાત્કાલિક ભરતી કરવામાં આવે, જેથી કરીને બાળકોનું ભણતર એ આમાં અફેક્ટ ન થાય. આ ચર્ચાની અંદર હાલ સમય થયો છે રજા લેવાનો. ફરી મળીશું આવા જ રસપ્રદ વિષયોની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.